કંટાળી ગઈ આ ત્રણ ઈંટુનો ચૂલો ફૂકી ફૂકીને. આ ઈવડાઈ તો કેવું સારું લાવ્યા લે, આવડું એવું કંઈક ડબલું લાવ્યા છે, કંઈક આની જવડું તો કંઈક આમ ટકટક્યું લાવ્યા છે, આમ ઠુસુક કરે ને ત્યાં તો ચાલુ થઈ જાય. બોલો બા, હા લે તમે આવ્યા?
બેટા, હું કરતી છે?
બબડ બબડ ન કરે. હા બા, હા હું છે ને આમ જો અર માડી રે, આમ જો આ છે ને આ આનથી હું કંટાળી ગઈ છું હવે. મને તો આ જરાય નથી ગમતો. હું ઓલી જીજ્ઞાન ઘર ગઈ હતી ને જે એ કંઈક અવડું લાંબુ લાંબુ લાવ્યા, એમાં આમ આમ ત્રણ વાળા સોગઠા છે, એ સોગઠા છે ને એમાં કંઈક આમ આમ ટુસુક દરન દબાવવાનું, એ દબાવવાને તે કંઈક આમ લીલું પીળું નીકળે.
લીલું પીળું?
હા, એ લીલા પીળાથી તો આખી રસોઈ થઈ જાય. બોલો લ્યો. અને સા તો તમે પીવો એકવાર, આમ જો આમ આમ હળી ઊભી રહે હો, એવી સા એવી સા. બોલો
એવું કેવું લાલ પીળું?
એ ખબર નહીં હવે એમાંથી છે ને આ તમે કેવું પહેર્યું છે, આવું આવું લાલ પીળું ને એવું બધું કંઈક નીકળે છે.
જો બટા, તું એ ઘરનું જોઈને બધું અહીંયા લાવવાની વાત ના કર, સમજ પડી? તને મેં કીધું ને, આપણી પાસે એટલા પૈસા જ નથી. એટલા પૈસા હોત ને તો આપણે મોટો બંગલો બનાવી દીધો હોત.
હા
પણ આપણે જેમાં છે ને એમાં ખુશ રહેવાનું.
બા, બા તમને ખબર ન જ, એ કાંઈક આવડું મોટું લાવ્યા છે, એમાંથી રસોઈ બનાવે. હા શું કહું ને તો મારે એવું લેવું છે. અને કંઈક બે બાયણા વાળું લાવ્યા છે. આપણે કેવો કબાટ છે ખબર તમને? એવા કબાટ જેવું, એમાં તમે જોવો ને આમ આમ હાથ નાખો ને તો તમને એમ થાય કે ઓ હું તો આમાં જ બેસી જાઉં એવું થાય.
અરે ભગવાન, આનું શું થશે?
અને સમજો બા, સાંભળો, આપણે આખા હમાઈ જાય ને એવું છે.
હા બોલ.
અને પાછું એ તો ઠીક હમાઈ ગયા પછી બાયણું બંધ થઈ જાય ધબ દરન. અને બાયણું તો કેવું છે બા, કોને ખબર, આમ આમ તમે આમ જરીક ખુલ્લું મૂકો ને તો આપણે તો આમ ઘહી ઘહીને મરી જાય ને તોય બાયણું નથી દેવાતું. અને એને તો આમ ખુલ્લું મૂકે ને બાયણું તો આમ ટૂપ દરન દેવાય જાય. બોલો લે, એવું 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 લાવ્યા, ઈ એવું એવું લાવ્યા, મને તો એમ થાય કે બસ અહીંયા જ રહી જાવ.
બસ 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 બટા, એક કામ કર, તું એ ઘરમાં છે ને જવાનું જ બંધ કરી દે.
જો બા, ખા આ વાત તમારી હાવ ખોટી છો.
હા.
હું ન્યા જાય, હું એવું બધું જોઈ પછી હું અહીંયા એવું લઈ, મારે એવું લેવું જ છે બા. બા મકાન કરજો ને એવું બા. વળી આ હું કરો છો? આમ પાડોશીને જો કેવા જલસા કરે ને આપણે આપણે રાત દી રોદડા રોવાના, બીજું કઈ કામ જ નહીં કા?
જો બટા, મેં તને પહેલાં જ કીધું, આપણી પાસે એટલા પૈસા નથી, એટલી જમીનો નથી, એટલા ખેતી કામ નથી. સમજ પડી કંઈ? જો આપણી પાસે થશે ને ત્યારે આપણે પણ એ બધું જ વસાવશું. તું જે જે જોઈને આવી છે ને, જે જે વસ્તુ, એ બધું જ વસાવશું, પણ હમણાં નહીં.
નહીં, મારે તો હમણાં જ કરવું છે.
નહીં.
અને જો હવે નહીં થાય ને તો હદ હું મારી વટાવી દઈશ બા, પછી હું કોઈની શરમ નહીં ભરું. હો વાતની એક વાત સમજ્યા તમે?
એવી કેવી જીત છે તારી? હું હદ વટાવી દઈશ. તું કરવા શું માંગે છે?
હું કરવા કહું? હા તમે મને મકાન કરી દો તો હું કહું તમને. લે
જો તું જે પણ જીદ કરે છે ને એ સાવ ખોટી છે. આપણા ઘર પ્રમાણે રહેવાનું. આટલું સુંદર ઘર, ચારે બાજુથી પવન આવે, આટલી ઠંડક છે, આવી ઠંડક કાં મળે બેટા?
હું તો કંટાળી ગઈ છું. હાય હાય, મને તો એવું થાય કે આ લાકડું છે ને આમ આમ તમને નહીં, હવે ઘરની ઘરની આખું હળગાઈ દઉં એવું એવું મન થાય છે ને કે આ ઘરને હું હળગાઈ દઉં તો રાતો રાત અહીંયા ઘર ઊભું કરશો તમે.
બસ. અરે
તમે મા દીકરો છો ને ખાલી રોદડા જ રોવો છો, મને ખબર છે, તમારી બધી ખબર છે. પણ જોઈ લો, તમે સાંભળી લો, કાન ખોલીને.
અરે તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે ખરેખર આ બાજુવાલાને જોઈ જોઈને.
જો હું તો મારે છે ને એવું ઘર તો જોતું જ છે. અમારા ઘરે કોઈક બેનપણીઓ આવે, સમાજ આવે, કોઈક આવે કુટુંબિક, તો કેવું હાલ લાગે? હે, હાલ લાગે કે નહીં?
બધું સારું જ લાગે, આપણા ઘરે કાંઈ ઓછું નથી, સમજ પડી?
હો વાત,
હા, એ બીજાના ઘરને જોઈને આપણા ઘરમાં કોઈ જાતનો ઉકળાટ નહીં કરવાનો.
હો વાતની એક વાત, મારે એવું ઘર કરવું છે, કરવું છે ને કરવું છે. અને જો હવે નહીં કરી દીધું ને તો હું છે ને હું મારા બાના ઘરે વહી જાય. હા, કરો છે તમારે કરવી હોય તો આ ચૂલા ઉપર.
અરે આ છોકરી છે, કોણ સમજાવે?